કોંગ્રેસના બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, જે છેલ્લા 2 દિવસથી banskatha police પર સતત પ્રહાર કરતા નજરે પડી રહ્યા છે, તે પોતાના નિવેદનમાં જે રીતે વાતો કહી રહ્યા છે અને પોલીસને આડકતરી રીતે સ્મશાનમાં સમજી જવા માટે ચીમકી આપી રહ્યા છે, તેના કારણે પણ રાજકારણમાં અનેક ચર્ચાઓ વેગવાન બની છે. ગેનીબેન ઠાકોર દ્વારા ફરી એકવાર આજે tharad ખાતે સભા સંબોધતી વખતે પોલીસ ઉપર ચાપખા મારવામાં આવ્યા અને તેમણે કહ્યું કે આ પગાર તમે ભાજપ કાર્યાલય પાસેથી નથી લેતા, આ પગાર ગુજરાતની જનતા પાસેથી, બનાસકાંઠાની જનતા પાસેથી લો છો, તો તેમને ડરાવવા અને ધમકાવવાનું કામ ના કરતા. શું કહી રહ્યા છે ગેનીબેન ઠાકોર, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
બનાસકાંઠાના જે કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, તેઓ પોતાના નિવેદનના કારણે અવારનવાર ચર્ચામાં જોવા મળતા હોય છે. તેઓ પોતાના હરીફ પક્ષના નેતાઓ છે તેમને આડે હાથ લેતા હોય છે. તો હવે છેલ્લા 2 દિવસથી તેઓ બનાસકાંઠાની પોલીસ ઉપર જ વરસી પડ્યા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જોકે banskatha police અને ગેનીબેન ઠાકોર વચ્ચે જે કોલ્ડવોરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ છે, તેણે રાજકારણમાં અનેક ચર્ચાઓ જગાવી છે. ત્યારે આજે shankar chaudhary જે વિધાનસભાના અધ્યક્ષ છે તેમના મત વિસ્તાર થરાદમાં જે કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, તેઓ સભા સંબોધવા માટે પહોંચ્યા. ત્યાં મોટી સંખ્યામાં જે કોંગ્રેસના સમર્થકો છે તે ગેનીબેનની સભામાં જોડાયા હતા. આને લઈને તેમણે ગેનીબેન ઠાકોરે પહેલાં તો અલગ અલગ મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા, ત્યારબાદ તેમણે પોલીસ ઉપર પ્રહાર કરતાની સાથે જે વાત કહી કે હવે ચૂંટણીનો સમય છે એટલે પોલીસનું કામ છે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની, ચૂંટણી નિષ્પક્ષ કરાવવાની, ના કે વોટરોને ધમકી આપવાની. આને જ લઈને તેમણે આડકતરી રીતે પ્રહાર કરતા કહ્યું કે પોલીસે સમજી જાય કે તે ભાજપ કાર્યાલયમાંથી પગાર નથી લેતી, તે બનાસકાંઠાની જનતા પાસેથી કે ગુજરાતની જનતા પાસેથી પગાર લે છે. પહેલાં તો ગેનીબેન ઠાકોરે શું પ્રહાર કર્યા તે સાંભળી લો.
વાહ થાય, અમને કંઈક સારા ઓલા ઠેકાણે મૂકે એના માટે કરીને ક્યાંક ને ક્યાંક નાના માણસોને દબાવવા માટેનું ચાલુ કર્યું છે. તો હું એમને પણ કહું છું કે પોલીસનું કામ એ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. પોલીસનું કામ એ નિષ્પક્ષ ચૂંટણી કરાવવા માટેનું છે. પોલીસનું કામ કોઈ અઘટિત ઘટના બની હોય તો જે ગુનેગાર છે એની સામે પગલાં લેવાનું છે. તમારું કામ ચૂંટણીમાં કોને વોટ આપવા ને કોને ના આપવા એ તમારું કામ નથી. અને આ પ્રમાણે જો તમે કરશો તો એટલું તો ધ્યાન રાખવું પડે કે તમે જે પગાર લ્યો છો, જે પગાર તમને મળે છે ને એ ભાજપના કાર્યાલયથી પગાર નથી મળતો. એ તમારા ખાતામાં પગાર એ બનાસકાંઠાની જનતા, ગુજરાતની જનતા અને અઢારે આલમ છત્તીસે કોમના પરસેવાના ટેક્સના પૈસાનો તમને પગાર મળે છે. એમાં એટલું તમારે અને તમને બુટલેગરો પણ પગાર નથી આલતા. બુટલેગરો હપ્તા આલતા હશે પણ તમને પગાર નથી આપતા. અને આ બધી જ્યારે બાબતો ધ્યાનમાં લઈને હું એમને વિનંતી કરું છું કે આ લોકશાહીનું હનન ના કરો. એ કોઈના નથી થયા, એ કાલે તમારાય નથી થવાના. આજે આઈપીએસ કેટલાય જેલમાં છે એ નજરની સામે છે, અને એ નોબત તમારા માટે પણ એનાય ના લાવે એ જોજો.
હતા કોંગ્રેસના બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, જેઓ પોતાના આક્રમક અંદાજમાં પ્રચાર પ્રસાર કરતા જોવા મળ્યા છે અને તેમણે સતત બીજા દિવસે પોલીસને આડે હાથ લીધા છે, જેના કારણે રાજકીય ગલિયારામાં પણ ખળબળાહટ મચી ગયો છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી 7 તારીખના રોજ બનાસકાંઠા બેઠક ઉપર જે મતદાન થવાનું છે, ત્યારબાદ 4 જૂનના રોજ જે પરિણામો આવવાના છે તેમાં પરિવર્તન થાય છે કે પુનરાવર્તન થાય છે. આ વખતે બનાસકાંઠાની જનતા છે તે કોને જનાધાર આપે છે તે તો સમય બતાવશે, પરંતુ હાલ જે ઉમેદવારો વચ્ચે નિવેદનબાજીની જે ગરમી છે તેણે ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાવી દીધું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.